ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ભારત માતા કી જય, જવાન જય. એ સૂત્રને સાર્થક બનાવવા માટે પાટણના ખૂબ તજજ્ઞ અને બુદ્ધિશાળી, જેને આપણે કહીએ કે એ લાઈનમાં જે એમડી છે, એવા વર્ગે વિચાર કરી અને આપણે 100 કિલોમીટર, 50 કિલોમીટર, 25 કિલોમીટર સાધન લઈને જવું પડે, તો બેસી રહેવું પડે, તેલનો ખર્ચો ચડે, એક દિવસ તો બેસી રહીએ તેની રોજી, એ બધું બચાવવા માટે જેમણે પ્રયત્ન કર્યો છે તન મન ધનથી, એ બધાને તાળીએથી વધાવો. ઘરના ઓગણે થયું છે, મોસાળમાં જમણવારો છે ને મા પીરસનારી છે. તમારું તો દુઃખ ગાજ્યું છે પાટણ જિલ્લાનું, પણ આપણે બધા જ ભેગા થઈ દેવી શક્તિને, ભારતના સંતોને, મહંતોને, બધાને પ્રાર્થના કરીએ કે ઊંઝા એપીએમસી એશિયા ખંડમાં ફેમસ છે, એમ આપણું પાટણ જિલ્લાનું તમાકુનું યાર્ડ અને આ સમિતિ છેક દુનિયા સુધી પહોંચે એવી રોટલિયા હનુમાન દાદાની આપ સૌના આશીર્વાદ ઉતરે એ હું ભગવાનને પ્રાર્થના કરું છું. આદરણીય વડીલ શ્રી કેસી પટેલ સાહેબ, આદરણીય આપણા જિલ્લા ભાજપના પ્રમુખ સાહેબ અને જેના પરિવાર સાથે મારો સંબંધ સંકળાયેલો છે એવા સ્નેહલભાઈ, જોડે ચેરમેનશ્રીઓ બધા પધાર્યા છે, એપીએમસીના ડિરેક્ટરો છે, સ્ટાફ પણ છે, વેપારી મિત્રો બધા છે અને કિસાન ભાઈઓ પણ આવ્યા છે અને અરવિંદભાઈ પ્રમુખ છે આ તમાકુ એસોસિએશન. એ તો અમે બે બાળપણથી જે નાના છીએ ત્યારથી ભેગા છીએ અને અત્યાર સુધી ભેગા રહી. બેસતા દાડે બધાને ફોન નહીં કરતો, પણ અરવિંદભાઈને પહેલો કરો. એટલે કેસી પટેલ સાહેબને મેં તો આજે એક વાત કરી છે, તે અમે તો કે સાથે છીએ. એક વખત સૂર્યા ફાર્મમાં મને એ લઈ ગયા હતા, ત્યારે મોદી સાહેબ સીએમ હતા અને આપણે ઉત્તર ગુજરાતમાં ધારાસભ્યની ટિકિટ વેચવાની હતી, એટલે સાહેબ મને લઈ ગયા. મોદી સાહેબને અને આનંદીબેન બધા હતા ત્યાં અને એમણે કહ્યું, મહારાજ, આપણે કયા એવા સારા ઉમેદવારોને ટિકિટ આપીએ તો આપણે આમાં આગળ વધીએ. ત્યારે ઓપી માથુર સાહેબ સેન્ટરમાંથી આવેલા હતા, એ ભાગડી બાંધેલા હતા.
રાજસ્થાનના હતા. એમની સાથે આપણી ચર્ચા કરી અને એ ચર્ચાના અંતે કેસી પટેલ સાહેબ, આપણા આદરણીય અને વંદનીય શ્રી મોદી સાહેબ અને ભગવાન ગણો, શક્તિ ગણો, પણ આનંદીબેને જે કામ કર્યું છે, બધાને જે વિચારો મૂક્યા હતા એ વિચારોને સફળતા મળી હતી. એટલે પાર્ટીના વિચારોને પણ આપણે સમર્થન આપીએ, સાથે રહીએ, સારો વહીવટ આપણને મળે. અને હાલ તમારી બધાની રૂબરૂ એ ભગવાનની સાક્ષી સ્નેહલભાઈને કીધું કે ખેડૂતોનો 100 ગ્રામ પણ માલ આડાઅવળો ન થાય, બગડે નહીં, એની કાળજીની ખાતરી પણ આપણા અરવિંદભાઈએ આપણને આપી છે. એટલે હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. માના ઘેર બાળક જમવા બેસે ને ભૂખ્યું ના રાખે, તમે ચિંતા ન કરો ખેડૂત ભાઈઓ. સૌને આપણે તાળીથી વધાવી લઈએ. આજના પ્રસંગ કહું, એક મિનિટનો દાખલો આપી દઉં. અર્જુનને જ્યારે મચ્છવેદ કરવાનો હતો ત્યારે ભગવાને એને જગાડ્યો રાત્રે, અર્જુન, કાલે સવારે મચ્છવેદ કરવાનો છે, તારા સ્તંભ ઉપર ચડવાનું છે, બે ત્રાજવામાં મૂકવાના છે, નીચે પાણીમાં જોઈ રહેવાનું છે, ઉપર માછલી ફરે છે, એની ઓંખ વીંધવાની છે અને આવો સ્વયંવર તારે કરવાનો છે. ત્યારે તરત જ ભગવાને અર્જુને પ્રશ્ન કર્યો, ભગવાન, આ બધું હું કરીશ તો તમે શું કરશો? ત્યારે ભગવાને એક જ લીટી કીધી હતી કે અર્જુન, જે સ્તંભની આજુબાજુ જળ ભરેલું છે એ જળ છે ને એ તને માછલીની ઓંખ દેખાય એટલા માટે હું સ્થિર કરી નાખીશ. એટલે આજના વહીવટકર્તાઓ કેસી પટેલ સાહેબ, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સેહલભાઈ, અરવિંદભાઈ, સૌ ચેરમેનશ્રીઓએ જળને સ્થિર કરી દીધું છે. હવે માછલીની ઓંખ તમારી જાતે તમારે વેચવાની છે. બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર.